નવી દિલ્હીમાં યોજાનાર રાજ્યના મુખ્ય સચિવોના ચોથા સંમેલનની અધ્યક્ષતા કરશે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી. કેન્દ્ર અને રાજ્ય સરકારો વચ્ચે ભાગીદારી વધારવાનો છે આ સંમેલનનો મુખ્ય ઉદ્દેશ. લોકસભામાં બંધારણ પર થઈ રહેલી વિશેષ ચર્ચામાં આજે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી લેશે ભાગ. સંસદમાં આ ચર્ચાનો આજે બીજો અને અંતિમ દિવસ. કાયદા મંત્રી અર્જુન રામ મેઘવાલ સોમવારે સંસદમાં રજૂ કરશે એકસો ઓગણત્રીસમું બંધારણ સુધારણા વિધેયક. બિલમાં વન નેશન વન ઇલેક્શનનો ઉલ્લેખ. ગૃહમંત્રી અમિત શાહ આજથી છત્તીસગઢના ત્રિદિવસીય પ્રવાસે. નક્સલ પ્રભાવિત વિસ્તારોની મુલાકાત તેમજ સુરક્ષા, શાંતિ સંબંધિત કાર્યક્રમોમાં લેશે ભાગ. ઉત્તર ભારતમાં બરફ વર્ષાને પગલે પંજાબ, હરિયાણા, દિલ્હી, યુપી, રાજસ્થાન અને બિહારમાં હાડ થીજવતી ઠંડી, તો તમિલનાડુ, કેરળ અને પોંડિચેરીમાં વરસાદ બન્યો આફત. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ન્યૂ જર્સીના લેફ્ટનન્ટ ગવર્નર તાહેશા બેનીએ લીધી સૌજન્ય મુલાકાત. બેનીએ ન્યૂ જર્સી ગુજરાત વચ્ચેના સિસ્ટર સ્ટેટ અગ્રીમેન્ટને આગળ વધારવા બતાવી ઉત્સુકતા. ગીરના યુવા ખેડૂતે બનાવ્યો ડ્રાયફ્રૂટ ગોળ. કેસર, ગાયનું ઘી અને સૂંઠથી બનેલો આ ગોળ સ્નાયુ અને હાડકાં માટે ફાયદાકારક હોવાનો દાવો. સામાન્ય ગોળથી ડબલ કિંમત છતાં લોકોમાં ભારે ડિમાન્ડ. અને રાજ્યમાં પવન સાથે કડકડતી ઠંડીનું જોર. અમદાવાદમાં બાર પોઈન્ટ પાંચ તો ડીસામાં નવ પોઈન્ટ એક ડિગ્રી લઘુત્તમ તાપમાન, જ્યારે છ ડિગ્રી સાથે નલિયા બન્યું રાજ્યનું સૌથી ઠંડુગાર શહેર.